કેમ છો વિદ્યાર્થી મિત્રો? e-Abhyasu the learning app પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ભણી રહ્યા છીએ શેરનું મૂલ્યાંકન. મિત્રો, આની આગળનો જે વિડીયો હતો એમાં આપણે એના કોન્સેપ્ટ વિશે અભ્યાસ કરેલો, જેમ કે શેરના મૂલ્યાંકનની પદ્ધતિ. તો કે ભાઈ, શેરના મૂલ્યાંકનની પદ્ધતિ કેટલી છે? તો કે શેરના મૂલ્યાંકનની પદ્ધતિ બે પદ્ધતિ છે. એક તો ચોખ્ખી મિલકતોના ધોરણે મૂલ્યાંકન કરવાનું હોય અથવા ઉપજના ધોરણે મૂલ્યાંકન કરવાનું હોય. જો ચોખ્ખી મિલકતોના ધોરણે મૂલ્યાંકન કરવાનું હોય તો તમારે યાદ રાખવાનું, બરાબર? આ ચોખ્ખી મિલકતોના ધોરણે મૂલ્યાંકન કરવાનું કીધું હોય તો એની કેટલી પદ્ધતિ છે? પાછી બે નામ છે એના. એક આંતરિક મૂલ્યની પદ્ધતિ પણ એને કહેવાય, બીજું નામ એનું શું છે? ખંડકૃત મૂલ્ય પદ્ધતિ છે. હવે એની આખી સિસ્ટમ તમે યાદ રાખો કે સૌથી પહેલાં તમારે કુલ મિલકતો લખવાની. હા, યાદ રાખવાનું કે અવાસ્તવિક મિલકતો સિવાયની બધી મિલકતો લખવાની. કઈ કિંમતે? તો કે બજાર કિંમતે. બજાર કિંમત ના આપી હોય તો ચોપડે કિંમત. બાદ શું કરી દેવાનું? કુલ દેવા. કુલ દેવામાં કયા કયા દેવાનો સમાવેશ થાય? તો કે ચાલુ દેવા અને બિન ચાલુ દેવા, બધા દેવાનો સમાવેશ થાય. ભૂલથી પણ અનામત અને વધારો લખી દેતા નહીં. આ કુલ મિલકતોમાંથી કુલ દેવા બાદ કરો એટલે આ રકમ મળી જાય, બરાબર? એમાંથી તમારે બાદ કરી દેવાનું પ્રેફરન્સ ડિવિડન્ડ, જો દાખલામાં કીધું હોય તો, કાં તો પ્રેફરન્સ ડિવિડન્ડ બાકી હોય તો પ્રેફરન્સ ડિવિડન્ડ માઇનસ કરી દેવાનું. ત્યાર પછી જે જવાબ આવે એમાંથી પ્રેફરન્સ શેર મૂડી માઇનસ કરી દેવાની, બરાબર? પછી જો કોઈ શેરનો બાકી હપ્તો હોય તો આપણે એવું ધારી લેવાનું કે માની લો કે શેરનો બાકી હપ્તો મંગાવી લીધો છે, તો બાકી હપ્તાની રકમ તમારે પ્લસ કરવાની, એટલે તમને શું મળશે? ઇક્વિટી શેર હોલ્ડરો માટેની ચોખ્ખી મિલકત મળે. આ જે ચોખ્ખી મિલકત શેર હોલ્ડરો માટેની મળે એને ઇક્વિટી શેરની સંખ્યાના પ્રમાણમાં વહેંચો તો શેરની કઈ કિંમત મળે? આંતરિક કિંમત મળે. ત્યાર પછી આપણે અભ્યાસ કરેલો મિત્રો ઉપજના ધોરણે મૂલ્યાંકન. તો એમાં આપણે સૌથી પહેલાં શું લખેલું કે વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો, બરાબર? એમાંથી આપણે વ્યાજને માઇનસ કરી દેવાનું. વ્યાજને આપણે માઇનસ કરી દઈએ એટલે કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો મળે. એમાંથી આપણે બાદ કરવાનું કરવેરા. કરવેરા આપણે માઇનસ કરીએ એટલે વ્યાજ અને કરવેરા બાદનો નફો મળે. એમાંથી પ્રેફરન્સ ડિવિડન્ડ આપણે શું કરી દેવાનું? તો કે માઇનસ કરી દેવાનું, એટલે ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો નફો મળે. ત્યાર પછી પાછા બે સૂત્ર છે કે ડિવિડન્ડનો દર શોધવાનો. તો મિત્રો, ડિવિડન્ડનો દર કેવી રીતે શોધવાનો? તો કે ઇક્વિટી શેર હોલ્ડરોનો જે નફો આવ્યો, આ જે નફો આવ્યો તેને અંશમાં લખવાનો, ઇક્વિટી શેર મૂડીની જે કિંમત હોય તે છેદમાં ગુણ્યા કેટલા કરી દેવાના? 100. પછી બજાર કિંમત કેવી રીતે શોધવાની? તો કે ડિવિડન્ડનો દર, બરાબર? ડિવિડન્ડનો દર છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા શેર દીઠ ભરપાઈ કિંમત લખવાની, બરાબર? એટલે તમને શું મળે? બજાર કિંમત. એટલે કે શેરનું મૂલ્યાંકન થઈ ગયું કહેવાય. અને હજુ એક વખત પૂછાઈ શકે છે મિત્રો, હજુ શું પૂછાય? તમને વાજબી કિંમત પૂછાય. તો મિત્રો, આજે શેરની જે વાજબી કિંમત છે એમાં એવું અનુમાન લગાડવામાં આવે છે કે ભાઈ તારું પણ નહીં તારું પણ નહીં. એટલે કે આ ભાઈ શું કહે છે? તો કે આ શેરનું મૂલ્યાંકન આ રીતે કરવાનું. આ ભાઈ એવું કહે છે કે ના, શેરનું મૂલ્યાંકન આ રીતે કરવાનું. તો પેલો ભાઈ શું કહે છે? એટલે કે વાજબી કિંમત. વાજબી કિંમત તમને એવું કહે છે, અહીં ધ્યાન આપો, શેરની વાજબી કિંમત શેરની વાજબી કિંમત તમને એવું કહે છે કે ચાલો ભાઈ, તારું પણ નહીં અને તારું પણ નહીં, આ બંનેનો સરવાળો કરીને ભાગ્યા 2 કરી દેવાનો. એટલે અહીંયા લખી દેવાનું શેરની આંતરિક કિંમત વત્તા શેરની બજાર કિંમત. શેરની આંતરિક કિંમત છેદમાં શેરની બજાર કિંમત, એને કેટલા વડે ડિવાઈડ કરવાના? 2 વડે. તો એને કહેવાશે મિત્રો શેરની વાજબી કિંમત. તો મિત્રો અહીંયા સુધી તો આપણે અભ્યાસ કર્યો છે. હવે આને આપણે ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કરીએ કે આ સૂત્ર બને કેવી રીતે છે. અને મેં તમને પહેલાં જ કીધેલું કે આ ચોથા સેમિસ્ટરમાં આપણે બેસ્ટમાં બેસ્ટ ભણવાનું છે, એટલા માટે આપણે ઉદાહરણ દ્વારા શીખવાનું, બરાબર? મોઢે મોઢે મેં તમને સૂત્ર લખાઈ દીધું, બરાબર? કાલે તમે સૂત્ર ભૂલી જશો. એ સૂત્ર બને કેવી રીતે છે, એ સૂત્રનો આપણે ઉપયોગ કઈ રીતે કરવાનો છે, એ આપણા માટે વધારે મહત્વનું છે. તો ચાલો સૌથી પહેલાં આપણે એક પાકું સરવૈયું બનાવીએ. મિત્રો અહીંયા સમજવાનો પ્રયત્ન કરજો. પાકા સરવૈયામાં અહીંયા લખીએ આપણે રૂપિયા 10નો એક એવા 10,000 ઇક્વિટી શેર, એટલે કેટલા આવશે અહીંયા? 1 લાખ. પછી અહીંયા ફરીથી લખીએ આપણે રૂપિયા 10નો એક એવા 15 ટકાના 15,000 પ્રેફરન્સ શેર, એટલે આનો મતલબ થશે 1,50,000. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે લખીએ લેણદારો, લેણદારો લખીએ 50,000 અને દેવી હુંડી, દેવી હુંડી લખી નાખીએ 1 લાખ. બસ મિત્રો આનું આપણે ટોટલ કરી દઈએ તો 4 લાખ થઈ ગયા ને. આ બાજુ આપણે લખીશું જમીન, મકાન, યંત્રો. તો અહીંયા આપણે લખી દઈએ કેટલા? 1,80,000, 1,20,000 અને દેવાદારો 1 લાખ. તો ટોટલ અહીંયા આપણે લખી દઈએ કેટલા? 4 લાખ. બરાબર છે. તો આપણું પાકું સરવૈયું થઈ ગયું મિત્રો. બરાબર સમજજો, જુઓ તમારા માટે જ આ મહેનત થઈ રહેલી છે, બરાબર છે, કે આ રકમ લખવાની ને એ બધી બહુ અઘરી વસ્તુ છે, એટલે બરાબર સમજો. નહીં તો મોઢે મોઢે મેં સમજાવી દીધું, દાખલો લખી નાખ્યો, બરાબર, ને પછી ચાલુ કરી દીધું, એમાં કોઈ મજા આવવાની નથી. આપણે આવી રીતે જ્યારે સમજીશું, જ્યારે એકદમ પ્રેક્ટિકલ બનવાનો પ્રયત્ન કરીશું ત્યારે જ મજા આવશે. તો જુઓ અહીંયા શું કરવાનું છે, અહીંયા આપણે હવાલા લખીએ, હવાલા, બરાબર. તો હવાલામાં સૌથી પહેલાં તમને કીધું છે કે જમીન, અને મકાનના અનુક્રમે 80,000 અને 1,50,000 ઉપજ્યા. મિત્રો, આ આપણો થઈ ગયો પહેલો હવાલો. ચલો આપણે બીજો હવાલો લઈએ, બરાબર છે? તો કે વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો, વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો, વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો 60,000. વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો કેટલો? 60,000, બરાબર. પછી નંબર 3, અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત વળતરનો દર 10%, બરાબર છે. અને 4, કરવેરાનો દર 50%. ચાલો અહીં ધ્યાન આપો, આપણે બધી રીતે આ દાખલો ગણવાનો પ્રયત્ન કરીએ, પરંતુ એક કામ કરીએ, અહીં લેણદારોની જગ્યા પર 10%ના ડિબેન્ચર કરી દઈએ, 10%ના ડિબેન્ચર કરી દઈએ. તો મિત્રો આ દાખલો હું તમને બંને રીતે શીખવાડું, બરાબર? એક તો ચોખ્ખી મિલકતની પદ્ધતિએ પણ કરીએ અને ઉપજના ધોરણે પણ એનું મૂલ્યાંકન કરીએ. તમે બરાબર ધ્યાન આપજો મિત્રો. તો કઈ રીતે દાખલો ગણાશે તે આપણે જોઈએ, બરાબર છે? અહીંયા આપણે દાખલો ગણીએ તો સૌથી પહેલાં શું કરવાનું? અહીંયા કુલ મિલકતો લખીએ. કુલ મિલકતોમાં કઈ કઈ મિલકતો આવશે બોલો તો? તો સૌથી પહેલાં આપણે લખી દેવાનું જમીન, મકાન, યંત્રો અને દેવાદારો. ચલો જમીન અને મકાન, જમીન અને મકાનના અનુક્રમે કેટલા ઉપજ્યા? તો જમીન અને મકાનના અનુક્રમે 80,000 અને મકાનના કેટલા ઉપજ્યા? તો કે 1,50,000. તો જમીન અને મકાનની બજાર કિંમત આપણે લખી દીધી. યંત્રોની કોઈ બજાર કિંમત આપી નથી એટલે એને 1,20,000 અને 1,20,000 લખવાના અને દેવાદારોના 80 કેટલા છે? 1 લાખના 1 લાખ લખવાના, બરાબર? તો ટોટલ કરી દો મિત્રો, કેટલું થશે અહીંયા તે જુઓ. અહીંયા કેટલા થશે? તો કે 80,000 વત્તા 1,50,000 વત્તા 1,20,000 વત્તા 1 લાખ. તો મિત્રો અહીંયા થશે 4,50,000. તો 4,50,000 થઈ ગયા. બાદ શું કરવાનું અંદર? બાદ આપણે કરીશું દેવા. તો દેવામાં કયા કયા દેવા છે જુઓ તો ડિબેન્ચર, ડિબેન્ચર કેટલાના છે? તો કે 50,000ના. પછી દેવી હુંડી કેટલાની છે?
દેવી હુંડી 1 લાખ. તો 50,000 અને દેવી હુંડી 1 લાખ એટલે 1 લાખ અને કેટલા થશે? 50,000. અને આપણે માઇનસ કરી દઈએ એટલે કેટલા મળે અહીંયા? 3 લાખ. તો આ તમારો કેટલો જવાબ આવ્યો? તો કે 3 લાખ રૂપિયા જવાબ આવ્યો, બરાબર છે. હવે મિત્રો અહીંયા જુઓ, કુલ મિલકતોનું ટોટલ કરી નાખ્યું. કુલ મિલકતોમાંથી કુલ દેવા શું કર્યા? માઇનસ કર્યા. હવે અહીંયાથી તમારે બાદ કરી દેવાનું, બાદ પ્રેફરન્સ શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડી. તો મિત્રો તમારા દાખલામાં પ્રેફરન્સ શેર મૂડી કેટલી કીધી છે? તો અહીંયા પ્રેફરન્સ શેર મૂડી કીધી છે 1,50,000. તો 1,50,000 રૂપિયા તમારે શું કરવાના? માઇનસ કરવાના. એટલે અહીંયા શું મળે? 1,50,000 રૂપિયા. આને કહેવાય ચોખ્ખી મિલકતો. આને શું કહેવાય? ચોખ્ખી મિલકત. આને કહેવાશે મિત્રો ચોખ્ખી મિલકત એટલે ઇક્વિટી શેર હોલ્ડરો માટેની ચોખ્ખી મિલકત. હવે અમુક વિદ્યાર્થીઓનો પ્રશ્ન થશે, સર અહીંયા તમે કુલ મિલકત લખી, કુલ દેવા બાદ કર્યા એટલે આ રકમ મળી, એમાંથી પ્રેફરન્સ ડિવિડન્ડ તો તમે અહીંયા માઇનસ જ નથી કર્યું. મિત્રો પ્રેફરન્સ ડિવિડન્ડ અહીંયા હવાલામાં કોઈ જગ્યા પર કીધું છે? નથી કીધું, એટલા માટે અહીંયા પ્રેફરન્સ ડિવિડન્ડ માઇનસ થશે નહીં. યાદ રાખજો મિત્રો, હવાલામાં પ્રેફરન્સ ડિવિડન્ડ નથી કીધું એટલે ચોખ્ખી મિલકતની પદ્ધતિએ દાખલો ગણતા હોય તો ચોખ્ખી મિલકતની પદ્ધતિમાં પ્રેફરન્સ ડિવિડન્ડ ક્યારે માઇનસ થાય? જ્યારે હવાલામાં કીધું હોય ત્યારે. અહીંયા પ્રેફરન્સ ડિવિડન્ડ નથી કીધું એટલે બાદ થશે નહીં. બીજું કે અહીંયા કોઈ જગ્યા પર બાકી હપ્તો પણ નથી, એટલે બાકી હપ્તાની રકમ અહીંયા જે પ્લસ કરેલી છે એ પ્લસ પણ અહીંયા થશે નહીં. હવે આને શું કરવાનું? તો ભાગ્યા કરી દેવાનું ઇક્વિટી શેરની સંખ્યા વડે, ઇક્વિટી શેરની સંખ્યા. તો મિત્રો ઇક્વિટી શેરની સંખ્યા અહીંયા કેટલી છે? તો ઇક્વિટી શેરની સંખ્યા અહીંયા આપી દીધી છે તમને 10,000. તો 10,000 વડે તમે ડિવાઈડ કરી નાખો તો 1 2 3 4, 1 2 3 4, એટલે અહીંયા કેટલા આવ્યા? 15. તો આને શું કહેવાય? શેરની આંતરિક કિંમત. આને કહીશું શેરની આંતરિક કિંમત. તો મિત્રો આ જે દાખલો આપણે ગણ્યો એ કઈ પદ્ધતિ ગણ્યો? આ પહેલી પદ્ધતિ ચોખ્ખી મિલકતોના ધોરણે, બરાબર. તો આ કઈ પદ્ધતિએ દાખલો ગણ્યો? ચોખ્ખી મિલકતોના ધોરણ, બરાબર છે. હવે આપણે કઈ પદ્ધતિએ ગણીશું? બીજી પદ્ધતિએ ગણીશું, બરાબર. તો બીજી પદ્ધતિમાં સૌથી પહેલાં આપણે શું લખવું પડે? વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો. તો આ દાખલામાં જુઓ, વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો કેટલો છે? 60,000. તો અહીંયા તમારે લખી દેવાનું વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો. તો મિત્રો અહીંયા ધ્યાન આપો, વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો કેટલો છે તમારો? તો કે 60,000. તો તમારે અહીં લખી દેવાના કેટલા? 60,000. પછી ત્યાં જુઓ શું બાદ કરવાનું છે તમારે? બાદ કરી દેવાનું વ્યાજ. તો વ્યાજ કેટલું મિત્રો? તો અહીંયા દાખલામાં જુઓ, તમારા દાખલામાં અહીંયા શું આપેલું છે? ડિબેન્ચર આપ્યા છે. તો ડિબેન્ચરના કેટલા ટકા? 10%. તો ડિબેન્ચર 50,000ના 10% તમે કરો તો ડિબેન્ચરનું વ્યાજ કેટલું થશે? 5,000. તો 5,000 તમારે માઇનસ કરવા પડશે, એટલે અહીંયા કેટલા થશે? 55,000, બરાબર. આ કયો નફો કહેવાય? કરવેરા પહેલાંનો નફો, બરાબર? આ જે કરવેરા પહેલાંનો નફો આવ્યો એમાંથી તમારે બાદ કરવાના કરવેરા. કરવેરા તો મિત્રો, તમારા દાખલામાં કરવેરાનો દર આપી દીધો છે કેટલા? 50%, બરાબર ને? આ 50% છે ને કરવેરાનો દર. તો કરો આનો કરવેરાનો દર 50% કેટલા થાય? 27,500. તો મિત્રો, અહીંયા આવી ગયા 27,500. મિત્રો, હવે આ જે 27,500 આવ્યા એમાંથી હજુ તમારે બાદ કરવાનું પ્રેફરન્સ ડિવિડન્ડ. તો પ્રેફરન્સ ડિવિડન્ડ, હવે અડધા વિદ્યાર્થીઓ મિત્રોને એવું થશે કે સર, અહીંયા તો પ્રેફરન્સ ડિવિડન્ડ માઇનસ નહોતું કર્યું, અહીંયા પ્રેફરન્સ ડિવિડન્ડ માઇનસ કેમ કરો છો? તો એક વસ્તુ યાદ રાખો મિત્રો, આ અલગ પદ્ધતિ છે અને આ પણ અલગ પદ્ધતિ છે. જો ચોખ્ખી મિલકતની પદ્ધતિએ દાખલો તમે ગણતા હોય, એટલે કે કઈ પદ્ધતિ? પહેલી, ચોખ્ખી મિલકતોના ધોરણે તમે મૂલ્યાંકન કરતા હોય તો પ્રેફરન્સ ડિવિડન્ડ ક્યારે માઇનસ થશે? જ્યારે હવાલામાં આપેલું હશે ત્યારે. હવાલામાં જો પ્રેફરન્સ ડિવિડન્ડ નહીં આપ્યું હોય તો અહીંયા બાદ કરવાની જરૂર નથી. પરંતુ જ્યારે તમે બીજી પદ્ધતિએ દાખલો ગણો, એટલે કે ઉપજના ધોરણે શેરનું મૂલ્યાંકન કરો, તો ઉપજના ધોરણે શેરનું મૂલ્યાંકન કરો તો પ્રેફરન્સ ડિવિડન્ડ તમારે અહીંયાથી માઇનસ કરી દેવાનું. અહીંયા જો પ્રેફરન્સ શેર મૂડી કેટલી છે? 1,50,000. અને પ્રેફરન્સ શેર કેટલા ટકાના છે? તો કે 15 ટકાના છે. તો 1,50,000 ગુણ્યા 15% કરો તો અહીં થાય 22,500. 22,500. તો અહીંયા તમારે લખી દેવાનું 22,500 એટલે કેટલા થશે? તો કે 27,000. એક કામ કરીએ, અહીંયા આપણે 10% જ કરીએ, 10% નહીં કરવા, અહીંયા આપણે 5% કરીએ. કેટલા ટકા? 5%, બરાબર? કોઈ બી ટકા કરો, કોઈ ફરક નહીં પડે. તો અહીંયા લખો 1,50,000 ગુણ્યા 5%, ગુણ્યા કેટલા? 5%. તો 1,50,000 ગુણ્યા 5% આપણે કરીએ તો 7,500 આપણે બાદ કરીશું, તો અહીંયા કેટલા આવશે? 20,000. તો આ 20,000 રૂપિયા જે નફો આવ્યો તે કોના માટેનો આવ્યો? તો કે ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો નફો, ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો નફો. બોલો મિત્રો, આટલું ખબર પડી? તો અહીંયા સુધી આપણી ગણતરી થઈ ગઈ. સૌથી પહેલાં શું લખવાનું? વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો લખવાનો. એમાંથી વ્યાજ શું કરી દેવાનું? માઇનસ. વ્યાજ કયું માઇનસ કરવાનું? કે તમારા દાખલામાં જે ડિબેન્ચર આપ્યા હોય, જે લોન આપેલી હોય, તો લોન હોય, જાહેર થાપણો હોય, ડિબેન્ચર હોય, એની ઉપર જે વ્યાજ ગણવાનું હોય એ વ્યાજ શું કરવાનું? માઇનસ. એટલે તમને શું મળે? કરવેરા પહેલાંનો નફો મળે. એમાંથી કરવેરા શું કરવાના? માઇનસ. એટલે વ્યાજ અને કરવેરા બાદનો નફો મળે. એમાંથી પ્રેફરન્સ ડિવિડન્ડ માઇનસ કરવા. મિત્રો, આ પ્રેફરન્સ ડિવિડન્ડ કયું માઇનસ કરવાનું? હવાલામાં કીધું હોય તે નહીં, પરંતુ અહીંયા જે પ્રેફરન્સ શેર મૂડી તમને આપી હોય, જો અહીં કેટલા ટકા કીધા છે? 5%. તો અહીંયા જે 5%ની જે પ્રેફરન્સ શેર મૂડી છે એ તમારે ત્યાંથી શું કરી દેવાની? માઇનસ કરી દેવાની. એટલે ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો શું મળે? નફો મળે. તો આટલું થઈ ગયું. હવે શું કરવાનું એ ધ્યાન આપો મિત્રો, તમારે શોધવાનું છે ડિવિડન્ડનો દર. હવે સમજો, ડિવિડન્ડનો દર એટલે શું?
ડિવિડન્ડનો દર એટલે શું? તો મિત્રો, ડિવિડન્ડના દરનો મતલબ એવો થાય કે અહીંયા જો તમે આ જે પાકું સરવૈયું છે એમાં ઇક્વિટી શેર મૂડી કેટલી છે? 1 લાખ. તો મિત્રો, આ 1 લાખ રૂપિયાનો મતલબ તમને ખબર પડે છે? 1 લાખ રૂપિયાનો મતલબ એવો થાય કે ઇક્વિટી શેર હોલ્ડરોએ ધંધામાં કેટલા રૂપિયા રોકેલા? 1 લાખ. ઇક્વિટી શેર હોલ્ડરોએ ધંધામાં કેટલા રૂપિયા રોકેલા? 1 લાખ. તો એમને નફો કેટલાનો થયો? 20,000. તો આપણે એવું લખી શકીએ, બરાબર, કે 1 લાખ રૂપિયા જો ધંધામાં તમે રોકો, કેટલા રૂપિયા ધંધામાં રોક્યા? 1 લાખ. તો તમને નફો કેટલા રૂપિયાનો થશે? તો કે તમને નફો થશે 20,000 રૂપિયાનો. તો માની લો કે ધંધામાં તમે 100 રૂપિયા રોકો તો તમને નફો કેટલો થાય? તો આનો ગુણાકાર આની સાથે થાય, તો આપણે આવી રીતે લખી શકીએ કે 20,000 બરાબર ગુણ્યા કેટલા? તો કે 100 અને છેદમાં કેટલા? તો કે 1 લાખ, બરાબર. તો મિત્રો, આવી રીતે તમારું સૂત્ર બને છે. જો ખરેખર આ પદ મૂકવાનું હોય કે માની લો કે તમારા ધંધામાં તમે કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું, તો કે તમે તમારા ધંધામાં એક વસ્તુ ખાસ યાદ રાખો, આ જે પ્રેફરન્સ શેર છે એ પ્રેફરન્સ શેરને તો પૈસા એની સાથે આપણે કોઈ લેવા દેવા નહીં, આપણે ઇક્વિટી શેર, કેમ કે પ્રેફરન્સ શેર હોલ્ડરોને તો આપણે ડિવિડન્ડ આપી દીધું. કારણ કે અહીંયા જો અહીંયા આપણે ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો નફો શોધવાનો છે, તો ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો આપણે નફો શોધીએ તો સિમ્પલ વસ્તુ છે કે ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો નફો શોધતા પહેલાં આ પ્રેફરન્સ શેર હોલ્ડરોને એમનું ડિવિડન્ડ તમારે ચૂકવવું જ પડે. એટલે પ્રેફરન્સ ડિવિડન્ડ તો તમારે અહીંયાથી માઇનસ કરવું જ પડે. અહીંયા ક્યારે માઇનસ કરવાનો? અહીંયા હવાલામાં પ્રેફરન્સ ડિવિડન્ડ કીધું હોય તો જ માઇનસ કરવાનું. જો આ બે રીત અલગ અલગ છે. આ ચોખ્ખી મિલકતોની પદ્ધતિ છે અને આ ઉપજની પદ્ધતિ છે. તો ચોખ્ખી મિલકતોની પદ્ધતિમાં ડિવિડન્ડ ક્યારે માઇનસ કરવાનું? હવાલામાં કીધું હોય ત્યારે. પણ જ્યારે પણ તમે બીજી પદ્ધતિએ દાખલો ગણતા હોય ઉપજના ધોરણે મૂલ્યાંકન, તો અહીંયા પહેલાં ઇક્વિટી શેર હોલ્ડરોનું જે ડિવિડન્ડ થતું હોય ડિવિડન્ડ માઇનસ કરો. હવે આ જે નફો મળ્યો એ કોનો છે? ખાલી ઇક્વિટી શેર હોલ્ડર. તો તમે વિચારો કે ઇક્વિટી શેર હોલ્ડરોએ ધંધામાં કેટલા રૂપિયા રોકેલા? તો કે 1 લાખ. તો 1 લાખ રૂપિયા રોકે તો એમને કેટલા રૂપિયાનો નફો મળે? 20,000. તો 100 રૂપિયા રોકે તો કેટલો નફો મળે? તો અહીંયા કરો કેટલા થાય? 5 નહીં કેટલા? 20%. તો અહીંયા મિત્રો કેટલા ટકા થાય? 20% થાય. તો એટલા માટે આનો નફો કેટલો આવે? 20. એટલે તમે જો આવી રીતે દાખલો ગણો તો પણ ચાલે. એની જગ્યા પર આપણે સૂત્ર બનાવી દઈએ. જો આ 20,000 રૂપિયા તમે ક્યાં લખ્યા? અંશમાં. તો 20,000 રૂપિયા બરાબર અહીં કોણ છે? ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો નફો. તો ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો નફો ક્યાં આવે? અંશમાં. છેદમાં શું? 1 લાખ. તો 1 લાખ બરાબર શું હતું? ઇક્વિટી શેર મૂડી, બરાબર ને ગુણ્યા શું કરી દેવાના? 100. તો મિત્રો અહીંયા તમારું સૂત્ર શું બને કે ડિવિડન્ડનો દર બરાબર ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો ઇક્વિટી શેર હોલ્ડરોનો માટેનો નફો છેદમાં ઇક્વિટી શેર મૂડી, ઇક્વિટી શેર મૂડી.
ગુણ્યા કેટલા કરવાના? 100. તો ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો નફો કેટલો થયો? 1 લાખ, આ સોરી 20,000. કેટલા રૂપિયા રોક્યા એમણે? 1 લાખ રૂપિયા રોકે તો 20,000 રૂપિયા મળે, તો 100 રૂપિયા એ કેટલા મળે? તો અહીંયા મળશે એમના 20%. બોલો, ખબર પડે છે? તો અહીંયા તમને ડિવિડન્ડનો દર શોધતા આવડી ગયું. ડિવિડન્ડનો દર કેવી રીતે શોધવાનો ફરીવાર કહી દઉં છું. અહીંયા તમને ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો જે નફો મળે તે ક્યાં મૂકવાનો? અંશમાં. અને અહીંયા ઇક્વિટી શેર મૂડી જેટલી હોય તે છેદમાં લખો, ગુણ્યા કેટલા કરો? 100 કરો. હવે શું કરવાનું મિત્રો? હવે તમારે બજાર કિંમત શોધવાની. તો બજાર કિંમત એટલે શું મિત્રો? બજાર કિંમતનો મતલબ એવો થાય કે અહીં ધ્યાન આપો, બજાર કિંમતનો મતલબ એવો શું થાય? તો કે બજાર કિંમતનો મતલબ એવો થાય કે જો અહીંયા તમારા દાખલામાં અપેક્ષિત વળતરનો દર આપ્યો, તો અપેક્ષિત વળતરનો દર કેટલો છે? 10%. એનો મતલબ એવો થાય મિત્રો, અપેક્ષિત વળતરનો દર 10%નો મતલબ એવો થાય કે આપણે જે કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, બરાબર, એવી જ કંપની, એવી જ બીજી કંપની, એટલે કે આપણે જે કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એ કંપની જે વસ્તુ બનાવે છે એ જ વસ્તુ બનાવતી જે બીજી કંપની છે એ બીજી કંપનીમાં વળતરનો દર કેટલો મળે છે? 10%. જ્યારે આપણી કંપનીમાં કેટલો મળે છે? 20%. તો આપણે બજાર કિંમતનો મતલબ એવો થાય કે આપણે જેટલા રૂપિયા કમાવીએ છીએ, એટલે કે આપણે કેટલા રૂપિયા કમાઈએ છીએ? 20% રૂપિયા કમાય. તો 20% રૂપિયા કમાવા માટે આ કંપનીમાં કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે કે જેથી તમને આટલી કમાણી મળે? ના ખબર પડી મારી વાત? મારી વાતનો સમજવાનો પ્રયત્ન કરો. આ આપણી કંપની છે, બરાબર? આપણી કંપની આપણને કેટલો ઇન્વેસ્ટમેન્ટ આપે છે? 20% લેખે. આપણી કંપની આપણને 20% લેખે ડિવિડન્ડ આપે છે. આપણી જેવી જ બીજી કંપની છે, આપણે જે પ્રકારનો ધંધો કરીએ છીએ એ જ પ્રકારનો ધંધો કરતી એક બીજી કંપની છે, તો એ બીજી કંપનીમાં ડિવિડન્ડનો દર ખાલી કેટલો છે? 10% છે. તો મિત્રો, બજાર કિંમત કોને કહેવાય? તો બજાર કિંમતનો મતલબ એવો થાય કે આ કંપનીમાં જે ડિવિડન્ડનો દર છે, એટલે કે એનો અપેક્ષિત વળતરનો દર કેટલો છે? 10%. તો આ કંપનીમાં તમે કેટલું રોકાણ કરો કે જેથી તમને 20%નું ઇન્વેસ્ટમેન્ટ મળે, બરાબર છે? તો એના માટે તમારે શું કરવું પડશે? એના માટે તમારે આ સૂત્રનો તમારે ઉપયોગ કરવો પડે કે બજાર કિંમત બરાબર ડિવિડન્ડનો દર છેદમાં અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત વળતરનો દર ગુણ્યા શેર દીઠ ભરપાઈ કિંમત, શેર દીઠ ભરપાઈ કિંમત. તો ડિવિડન્ડનો દર આપણો કેટલો આવ્યો? તો કે 20. અપેક્ષિત વળતરનો દર દાખલામાં કેટલો છે? તો કે 10%. અહીં કેટલા ટકા? 20%. ગુણ્યા શેર દીઠ ભરપાઈ કેટલા થયેલા છે? તો કે 10.
તો હવે કરો તમે, ટકા ટકા ઉડી જાય, 10 10 ઉડી જાય, એટલે અહીંયા કેટલા આવે? બજાર કિંમત કેટલી થઈ જાય? ની બજાર કિંમત કેટલી થઈ જાય? તો કે 20 રૂપિયા. સોરી, અહીંયા જવાબ કેવો આવશે? 20 રૂપિયામાં. તો 20 રૂપિયા, બરાબર છે. એનો મતલબ એવો થાય મિત્રો કે જો તમારે 20% ડિવિડન્ડ જો કોઈ બીજી કંપનીમાં કરવું હોય તો એ બીજી કંપનીમાં તમારે 20 રૂપિયા રોકો તો તમને આપણી જેટલું ડિવિડન્ડ મળે. આપણી કંપનીમાં જેટલું ડિવિડન્ડ મળે છે એટલું જ ડિવિડન્ડ મેળવવા માટે બીજી કંપનીમાં તમારે કેટલા રૂપિયા રોકવા પડશે? તો કે 20 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ તમારે કરવું પડશે. જ્યારે આપણી કંપનીમાં ખાલી કેટલા રૂપિયા કરવાના છે? 10 રૂપિયા. આપણી કંપનીમાં 10 રૂપિયાનું તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને 20% ડિવિડન્ડ મળે. જ્યારે બીજી કંપનીમાં તમારે આટલું જ ડિવિડન્ડ મેળવવા માટે કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે? 20. બરાબર છે. ચાલો, તો બજાર કિંમત આવી ગઈ. તો અહીંયા આ બંને રીત તમારી પતી ગઈ. હવે તમારે વાજબી કિંમત તમને શોધવાનું કીધું હોય, વાજબી કિંમત, તો વાજબી કિંમત શોધવા માટે તમારે શું કરવું પડશે? તો મિત્રો, વાજબી કિંમત શોધવા માટે તમારે આંતરિક કિંમત લઈ લેવાની શેરની, વત્તા બજાર કિંમત લઈ લેવાની અને એને તમારે 2 વડે શું કરવાનું? ડિવાઈડ. તો મિત્રો, આંતરિક કિંમત આપણી કેટલી આવેલી? તો આંતરિક કિંમત આપણી આવેલી 15, બજાર કિંમત આવી આપણે 20, છેદમાં કેટલા? 2, એટલે 35, 35 ભાગ્યા 2 એટલે 17.5 આવશે. તો આ તમારી કઈ કિંમત આવી? વાજબી કિંમત. તો વાજબી કિંમતનો મતલબ થાય આંતરિક કિંમત અને બજાર કિંમત બેનો સરવાળો ભાગ્યા શું કરવાનું છે? 2 કરવાનો. તો મિત્રો, આપણી આ કઈ પદ્ધતિ થઈ? બીજી પદ્ધતિ ઉપજના ધોરણે મૂલ્યાંકન. તો એમાં સૌથી પહેલાં શું કરવાનું? અહીં ધ્યાન આપો, વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો લખવાનો, વ્યાજ માઇનસ કરો, જે જવાબ આવે એમાંથી કરવેરાનો દર માઇનસ કરો, એ જે જવાબ આવે એમાંથી પ્રેફરન્સ ડિવિડન્ડ માઇનસ કરો, એટલે ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો નફો આવે. ઇક્વિટી શેર હોલ્ડરો માટેનો જે નફો આવ્યો તેને ક્યાં મૂકો? અંશમાં, અને છેદમાં ઇક્વિટી શેર મૂડી લખો, ગુણ્યા 100 કરો તો એને કહેવાશે ડિવિડન્ડનો દર. હવે ડિવિડન્ડના દર પરથી તમારે શું શોધવાનું? બજાર કિંમત. તો મિત્રો, ભૂલી જવાય તો શું કરવાનું? અહીંયા તમે જે શોધ્યું છે તેને અંશમાં લખવાનું. ડિવિડન્ડનો દર ક્યાં લખવાનો? અંશમાં. અને હવાલામાં અપેક્ષિત વળતરનો દર આપ્યો તે ક્યાં લખવાનો? છેદમાં, ગુણ્યા શેરદીઠ ભરપાઈ કિંમત. અને વાજબી કિંમતનું સૂત્ર આંતરિક કિંમત વત્તા બજાર કિંમત છેદમાં 2. તો મિત્રો, આ રીતે તમે દાખલા તમારે ગણવાના છે. તો મિત્રો, બંને રીત મેં તમને સમજાવી દીધી. હવે આપણે ધીરે ધીરે મોટા દાખલા કરીશું. તો આની પછીના વિડીયોમાં આપણે એક મોટા દાખલા સાથે આવીશું. ત્યાં સુધી આવજો, બાય બાય.